શક્તિપીઠ અંબાજી ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે. અંબાજી ખાતે દેશ વિદેશમાંથી ભક્તો દર્શન કરવા આવે છે, ત્યારે અંબાજી ગામનો સંપૂર્ણ વહીવટ અંબાજી ગ્રામ પંચાયત હસ્તક ચાલે છે. અંબાજી ગ્રામ પંચાયતમાં હાલમાં વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે અને પ્રજાના પ્રતિનિધિ ન હોવાના લીધે ગ્રામના લોકોને ભારે હેરાનગતિ અને સમસ્યા પણ નડી રહી છે. ત્યારે ગતરોજ ગાંધી જયંતિ નિમિત્તે ગુજરાતની સૌથી મોટી પંચાયત ગણાતી અંબાજી ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભાનું આયોજન વહીવટદાર અને સેક્રેટરી, ગ્રામ પંચાયતના કર્મચારીઓ અને ગામના આગેવાનોની હાજરીમાં થયું હતું કે જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરાઈ હતી. આગામી દિવસોમાં અંબાજી કોરિડોરની કામગીરી શરૂ થનાર છે, ત્યારે તેની મીટિંગ ગુપ્ત થઈ રહી છે. તેની સંપૂર્ણ માહિતી ગુપ્ત રાખવામાં આવે છે, જેને લઈ ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. અંબાજી ભાજપના આગેવાન દ્વારા આજે અંબાજી ગ્રામ પંચાયતમાં ઠરાવ કરાવવામાં આવ્યો હતો. તે ઠરાવની કોપી મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી સુધી મોકલવાની તજવીજ હાથ ધરાઈ હતી. અંબાજીના સમાજસેવક જીતુભાઈ મહેતા દ્વારા અંબાજી કોરિડોરની કામગીરીના ઠરાવને સમર્થન આપવામાં આવ્યું હતું. અંબાજીના વિકાસ માટે ગરીબોના ઘર અને કોઈ મિલકત તૂટે તો ગ્રામજનોને તેનું વળતર મળે અને અંબાજી કોરિડોરના નકશાઓ અને તેના સૂચિત પ્લાન અને તેના સુધારા વધારા ગ્રામ પંચાયત કચેરી અને બીજી કચેરી ખાતે મૂકવા જોઈએ કે જેના કારણે લોકોને આસાની રહે. અંબાજી ગ્રામ પંચાયત દ્વારા આજે ગાંધી જયંતિ નિમિત્તે સફાઈ કર્મીઓનું ફૂલહાર અને સાલ ઓઢાડીને. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.